લઈ આલે ઓડડે જોડ રે રબારણ મારી, હું તારા રબારી રે મારવાડ દેશનો.
તું ડોકરા ગમે તે કરે, મને હલાય એમ નથી.
તો તને વાંધો હું છે? ઘડીક થાય ને કે મને નથી હલાતું. હે શું આ તારે જંગલમાં?
મને નથી હલાતું.
અરે મોવી, તું હોશિયાર કર જરા. આ જંગલમાં મારા હવા હો ઘેટા છે, એ મારા ધનનું મારે શું કરવું?
એને છૂટા મૂકી દો.
અરે એ કારના છૂટા ખાય છે, સારો સરે છે.
તમે તમારા ઘેટાનું જ જોવો છો, મને તો જોતા નથી પછાડે.
અરે મોવી, મેં તને તારું હું નથી જોતો, હું તારી વાહે આગળ હાલ્યા રાખું છું. હું મારે તારું ધ્યાન રાખવું કે હું આ બધા મારા ઘેટાનું ધ્યાન રાખવું, ઈ તો તું હોશિયાર કર જરા.
તો મુવા, હું તમારી ધણિયાણી છું, મારું એ ધ્યાન રાખવું પડે ને.
અરે મોવી, રાખું છું, તું આ બધી પબ્લિક ની અંદર મારી આબરૂના ધજાગરા ના કર.
તમે તો ધ્યાન રાખતા જ નથી ને આગળ આગળ હાલ્યા જ જાઓ છો.
અરે મૂવી, તારે બધો સલાવાનો હોય, હું આ બધી ધણ લઈને હાલ્યો રહું જઉં છું.
તો મારે બેડુલાની જોડ જોઈએ છે.
અરે મૂવી, આવું બધું મારે ક્યાં આ જંગલમાં ક્યાં હું ક્યાંથી ભેગું કરવું મારે, એ મને નથી સમજાતું.
તો લગ્ન જ નતા કરવા.
અરે મૂવી, લગ્ન કરીને તો હું હલવાણો છું, પણ કરું શું હવે? મારા બાપને શું કહું એવું થયું છે.
આ તો મારે તો જોઈએ જ છે બેડુલા.
મારો બાપ કહેતો હતો, દીકરા તારાથી ના પોસાય આનાથી, એવો જ થવાનો છે.
હૈરા મને લઈ આલો બેડુલાની જોડ રબારી.
અરે હું એલી શેઠિયો રે વાડેઠ ગોમનો. અત્તળ પત્તળ અત્તળ પત્તળ.
ડોકરી, હે ડોકરી.
હા ડોકરા.
તે અતાળ પતાળ જોયું છે?
પતાળ જેવું લાગે.
પતાળ જ્યું?
હા.
હા, એમ કે છે અતાળ પતાળ અતાળ પતાળ એમ કરે છે.
તો એમાં આપણે શું કરવાનું?
અરે ડોકરી, ડર તો લાગે ને, આપણે આવા ઘોર જંગલમાં સહી.
ધરતીકંપ થાય એમ થાય.
હા, અતાળ પતાળ કે છે અને હું કઈક લૂંટારો હોય એવું લાગે છે ડોકરી.
તો આપણે સંતાઈ જવું પડે.
ઓય! આ બાજુ. કોણ લૂંટારું?
હું નથી બોલ્યો.
તો કોણ બોલ્યું?
ડોકરી.
ઓય, જા બા.
કોણ છો તમે?
અરે હું વેપારી છું.
હા, વેપારી છો?
હા.
મારે વેપારીની જ જરૂર હતી.
એવું?
હા.
બોલો ને, શું જરૂર છે?
તમે શેના વેપારી છો?
હું તો બેડુલોનો.
હે?
બેડુલોનો.
ડોકરી.
હા ડોકરા.
બોબડો.
એ હું બોબડો?
તો શેના વેપારી છો તમે?
બેડુલા પાણી ભરવાના.
હા, મટકો કયો ને મટકો.
હા, વો.
એના વેપારી છો?
હા, એના.
હે ડોકરી.
હા ડોકરા.
આ મટકાનો વેપારી છે, તારે મટકા જોવે છે ને?
હા, તો જોવે છે.
એનો વેપારી આવી ગયો છે. અરે શેઠિયા.
બોલો ને.
મટકા મારે જોવે છે.
અમારે?
મારે જોવે છે.
તમે ભરો પાણી.
હા, હું પાણી ભરું છું ઘરે ભાઈ.
લાગતું જ નથી.
અરે આમ જો ને ટાલ પડી ગઈ છે પાણીડા ભરી ભરીને.
વાત તો હાચી.
હાચી છે ને? આ બાજુ.
પણ મારે તો તમને નથી આપવું.
હે?
ના.
એ મારામાં શું વાંધો છે?
ડોકરી હોકરી હે?
હતી પણ નાત્રે જતી રહી.
જતી રહી? કશો વાંધો નહીં, હારું તારું હું હજુ.
ઉભા રહો છે. એટલી બધી મુલાકાત કરવાની તમારે કોઈ જરૂર નથી.
અરે બતાવો તો પડે ને.
મારી ડોકરી છે, એમાં તમારે જોઈને શું કરવું છે?
બતાવો તો પડે ને.
એમાં શું જોવું છે?
પસંદ કરવાને પડે.
આ એ ઓલાનો બાપ જ લાગે છે. હાલ આ બાજુ આવતો રહે.
આહા, ઓશ મારે.